હું હાર્દિક સ્વાગત કરું છું.
ઓલી કાલ સવારે મોકલી દીધું.
છેલ્લા ત્રણ ચાર દિવસથી દૂધસાગર ડેરી વિશે જે પ્રકારનો અપપ્રચાર ચાલી રહ્યો છે, એના કારણે પાંચ લાખ ખેડૂતોની આ સંસ્થાને અને અમૂલ બ્રાન્ડને નુકસાન ના થાય અને અમે સાડા ચાર વર્ષમાં કરેલા વહીવટનું તમારી સમક્ષ વાત મૂકી શકીએ એટલા માટે અમે આજે દૂધસાગર ડેરી આપને સૌને આમંત્રણ આપ્યું છે.
બધી મહેસાણા. મહેસાણા. પેલી કોન્ફરન્સ.
આ પ્રેસ કોન્ફરન્સમાં અમારા સાથી નિયામક મંડળના સૌ સભ્યશ્રીઓ, ખેરાલુના ધારાસભ્યભાઈ સરદારભાઈ ચૌધરી, જે અમારા બોર્ડના સભ્ય પણ છે, સાથે સૌ બોર્ડના સભ્યો, અમારા દુડાના સૌ નિયામક મંડળના સભ્યશ્રીઓ અને ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. છેલ્લા ત્રણ ચાર દિવસથી જે પ્રકારે વાતો ચાલી રહી છે અને એક વાત એ ચાલતી હતી કે દૂધસાગર ડેરીનું દેવું વધી ગયું છે, એ બાબતે આપને ઉજાગર કરવા માટે આપને અહીંયા અમે બોલાવ્યા છે. એક આક્ષેપ એવો પણ થયો હતો કે દૂધસાગર ડેરીએ એડવાન્સ પૈસા લઈને લોન ઓછી કરી છે. તો મારે આપને જણાવવું છે આપના માધ્યમથી કે દૂધસાગર ડેરીનો બધો જ વેપાર અમૂલ ફેડરેશન સાથે થતો હોય છે અને અમૂલ ફેડરેશનમાં જે અમે માલ મોકલતા હોઈએ છીએ એના પૈસા લગભગ વીસ દિવસે અમને પરત મળતા હોય છે. એનો મતલબ એવો થાય કે વીસ દિવસની અમારી બાકી ત્યાં આગળ ચાલતી હોય છે. આજે જે માલ મોકલીએ એ વીસ દિવસે એમને એનું પેમેન્ટ મળે એટલા સાયકલ રોજે રોજ ચાલતી હોય છે. એટલે એવરેજ અમારા ચારસોથી સાડા ચારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે કાયમ માટે લેવાના હોય છે. આ માર્ચ મહિનાની અંદર જ્યારે માર્ચ મહિનો આવ્યો ત્યારે એક ત્રણ પચીસની સ્થિતિએ અમારે ત્રણસો ઓગણસાઠ કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના હતા. એની સામે ફેડરેશનને જે અમે માર્ચ મહિનામાં માલ આપ્યો એ અમે સાતસો એકતાલીસ કરોડ રૂપિયાનો માલ ફેડરેશનનું બિલિંગ થયો હતો. એમ કુલ મળીને અમારે અગિયારસો કરોડ રૂપિયા ફેડરેશન પાસે લેવાના થયા હતા, કારણ કે એક ત્રણ પચીસે ત્રણસો ઓગણસાઠ કરોડ લેવાના હતા અને સાતસો એકતાલીસ કરોડનો માલ અમે નવો એમને મોકલ્યો. એમ કરીને અગિયારસો કરોડ રૂપિયા આશરે લેવાના થયા. તેની સામે ફેડરેશન પાસેથી અમે પાઉચ ફિલ્મ લાવતા હોઈએ છીએ, દવાઓ લાવતા હોઈએ છીએ, પશુ દવાઓ વગેરે, એના એકસો છવ્વીસ કરોડ રૂપિયા કપાત કરી અને અમારે નવસો ચુમ્મોતેર કરોડ રૂપિયા ફેડરેશન પાસે અમારા દૂધસાગર ડેરી જે માલ આપ્યો હતો એના પૈસા લેવા નીકળતા હતા. અમે ફેડરેશનને વિનંતી કરી, એકત્રીસ માર્ચ છે, અમારા બેંકમાં લોનો ભરવી છે અને યુનિયન બેંકમાં અમારી લોન જે હતી એની અવધિ એકવીસ માર્ચ અને અઠ્યાવીસ માર્ચે પૂરી થતી હતી, તો એ લોન ભરવા માટે અમારે જરૂર હતી. એટલે જે અમારા પોતાના પૈસા નીકળતા હતા લેવાના એ અમને વધુ મળે એ માટે વિનંતી કરી ફેડરેશને અમને માર્ચ મહિનામાં નવસો બાવીસ કરોડ રૂપિયા આપ્યા અને એના કારણે અમે લોન જે ભરી. પણ મારે આપને જણાવવું છે કે નવસો બાવીસ કરોડ રૂપિયા લીધા પછી પણ ફેડરેશન પાસે એકત્રીસ માર્ચે અમારે બાવન કરોડ રૂપિયા લેવાના નીકળતા હતા, એ અમારે બેલેન્સ શીટમાં છે. એનો મતલબ એ થાય કે અમે કોઈ પણ પ્રકારનું એડવાન્સ લીધું નથી. અમારા જે નાણાં લેવાના નીકળતા હતા માલના, એ નાણાં અમે ફેડરેશન પાસેથી લીધા છે. એ અમને એક વેપારી જે સમજૂતી હોય એ પ્રમાણે અમને થોડા દિવસ વહેલા એમને આપ્યા, એના કારણે અમે બેંકને એ લોન ભરી શક્યા છીએ. બીજો એક મુદ્દો પાવડરનો અત્યારે ખૂબ ચાલે છે કે પાવડર પડ્યો તો છતાં પણ કેમ ખરીદવામાં આવ્યો? તો મારે આપને આપના માધ્યમથી જણાવવું છે કે દૂધસાગર ડેરી હોય કે બીજી રાજ્યની અન્ય ડેરીઓ હોય, ડેરીઓની અંદર અંદર ઇન્ટરલિંકિંગ વેપાર કરવો હોય તો પણ ફેડરેશનના માધ્યમથી થઈ શકતો હોય છે. અમે આજે પાવડર પંચાવનસો ટન ખરીદ્યો છે, એ કોઈ પ્રાઇવેટ ડેરી પાસેથી કે પ્રાઇવેટ પાર્ટી પાસેથી નથી ખરીદ્યો. અમૂલ ફેડરેશનના દ્વારા જ અમે આ ફેડરે માલ ખરીદ્યો છે. અને ખરીદવાનું કારણ એ છે કે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એનો ભાવ બસો એકત્રીસ રૂપિયા કિલોથી માંડી અને બસો પચાસ રૂપિયા માર્ચમાં પહોંચ્યો, ત્યાં સુધી અલગ અલગ તબક્કામાં ખરીદ્યો, જેની એવરેજ લગભગ બસો ચાલીસ રૂપિયા કિલોની આવે છે. એ માલ ખરીદ્યો એ વખતે પણ મહેસાણા ડેરીનો પાવડર બસો સિત્તેર રૂપિયા વેચાતો હતો. અને મારા આપને જણાવવું છે કે અમે એપ્રિલ અને મે મહિનામાં બસો સિત્તેર રૂપિયા કિલો પાવડર જે વેચ્યો અમારો પાવડર, એના કારણે આ દૂધ સંઘને જે પેલી એવરેજ હતી એના કારણે બસો સિત્તેરમાં વેચ્યો, એના કારણે લગભગ ટકા જેટલી રકમ નફા પેટે ખેડૂતને મળી. બાવીસ ત્રેવીસ ની અંદર જે વર્ષ પૂરું થયું એ વખતે અમે ભાવ વધારો આપ્યો ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા, એટલે જે ત્રણસો એકવીસ ના એમાં પણ પચાસ કરોડ વધ્યા બીજા વર્ષે, અને એ ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા બીજા વર્ષે ભાવ વધારો ચૂકવ્યો. ત્રેવીસ ચોવીસમાં ગયા વર્ષે સાધારણ સભા મળી તો બધા મિત્રો હાજર હતા, આપને ખબર છે અમે ચારસો બે કરોડ રૂપિયા નફો જાહેર કર્યો હતો. એ અત્યાર સુધીનો પાસઠ વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ ચૂકવાયેલો ભાવ વધારો હતો. તમે કલ્પના કરો, એક બાજુ સો સવા સો કરોડ રકમ હોય, દૂધ ખાલી બાર ટકા વધ્યું છે મેં કહ્યું પ્રમાણે, અને આ બાજુ દૂધનો નફો જે ખેડૂતને ચૂકવાય છે એ ચારસો બે કરોડ સુધી પહોંચે, એ શું બતાવે છે એ વિચાર તમારે મિત્રો કરવાનો છે. તમને અમે આ શીટ પણ આપીએ છીએ, એની અંદર આ બધું જ જે હું બોલ્યો એ પણ છે. આંકડા અને ટકાના કારણે અમારે ભેંસનું દૂધ ઓછું આવ્યું, અને જે રીતે માર્કેટની ડિમાન્ડ છે એમાં ભેંસના દૂધમાં ફેટ વધુ હોય એટલે ફેટની જરૂર હોય અને ભેંસના દૂધની જરૂર હોય, એટલા માટે અમારા નિયામક મંડળે અમારા આવ્યા પછી ભેંસ અને ગાયને બંનેના અલગ કરીને ખાલી ભેંસને પ્રોત્સાહન મળે એટલે પચીસ રૂપિયા કિલો ફેટ વધુ આપીએ છીએ. ગાયનો કોઈ ભાવ ઓછો કર્યો પણ નથી કે કોઠામાં પણ કોઈ ફરક કર્યો નથી. કોઠાની અંદર ફરક અમારું નિયામક મંડળ આવ્યું એના પહેલા એક બાર બે હજાર તેરે અને એક ચાર બે હજાર ચૌદ ના વર્ષમાં કોઠામાં ફેરફાર થયો હતો. અમે કોઠામાં કોઈ ફેરફાર કર્યો નથી. અમે ગાય અને ભેંસના જે દૂધ ખરીદનો ભાવ છે એમાં અમને ભેંસની અંદર અમારે એનું વેચાણ વધુ હોય એટલે અમે પ્રોત્સાહન આપવા માટે અમે એ ભેંસનો થોડો વધુ ભાવ આપીએ છીએ. જ્યારે બોર્ડની મિટિંગમાં નિર્ણય લેવાતો હોય કે ભેંસના આ ભાવ આપીશું અને ગાયના આ ભાવ આપીશું, તો અમને ખબર નથી કે કોના ઘેર ભેંસ છે, કોના ઘેર ગાય છે. બધા પશુપાલકોને જે પણ પશુ રાખવું હોય એની છૂટ છે. તો આવો કોઈ પાર્શિયાલિટી વાળું કામ પણ નથી. પણ વિરોધ જ્યારે વિરોધીઓને કોઈ પણ બાબતે આની અંદર છાંટા ઉડાવવા હોય કે ડેરીની છબી ખરાબ કરવી હોય એટલા માટે આવા અનેક પ્રકારના આવા આક્ષેપો થતા હોય છે. અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ પૂરી કર્યા પછી આખું નિયામક મંડળ આદરણીય મુખ્યમંત્રીશ્રીને અને સહકાર મંત્રીશ્રીને મળવાના છીએ અને એક વિનંતી પત્ર આપવાના છીએ કે આ જે પ્રકારના આક્ષેપ અમારા પર થયા છે તે આક્ષેપોની તમે તટસ્થ તપાસ કરાવો અને અમે કસૂરવાર હોઈએ તો અમારી સામે પગલાં ભરો તો અમને ક્લીન ચીટ આપો. એટલા માટે અમે કહીએ છીએ કે આ પાંચ લાખ પશુપાલકોના વિશ્વાસનો સવાલ છે. જે પ્રમાણે સાડા ચાર વર્ષથી શાસન ચાલી રહ્યું છે અને કરકસર અને પ્રામાણિકતાથી કામ કરી રહ્યા છીએ અને છતાં પણ આ રીતના આક્ષેપો થતા હોય તો અમે સામે ચાલી અને આ તપાસ માંગવા માટે જઈએ છીએ આજે કે તમે તપાસ કરો અને જે પણ કસૂરવાર હોઈએ જો અમે કોઈ મુદ્દામાં તો અમે એનું જે પણ અમે ભોગવવા માટે તૈયાર છીએ અને ના હોય તો અમે તમે અમને ક્લીન ચીટ આપો. એટલે બે બાબતની વાત કરી, એક બાજુ તપાસ પણ માંગીએ છીએ અને એક બાજુ સરકારને વિનંતી પણ કરીએ છીએ કે અમારો જે પાવડર પડ્યો છે ચરાડામાં એનું પણ પરીક્ષણ કરો, એ જો એમાં પણ તકલીફ હોય તો પણ તમે ડેરી સામે પગલાં લઈ શકો છો. મારો કહેવાનો મતલબ એમ છે કે અમૂલના માધ્યમથી અમૂલ અમૂલ હોય કે દૂધસાગર હોય, એ આપણા જે દૂધ કે દૂધની પ્રોડક્ટ વાપરનારા ગ્રાહકો છે એની જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ જરા પણ ડગે નહીં, એટલા માટે પૂરેપૂરી ચિંતા સાથે દૂધસાગર ડેરી અને અમૂલ કામ કરી રહ્યું છે. અને એટલા જ માટે અમે સામેથી વિનંતી કરીએ સરકારને કે તમે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ પણ કરો અને જે આક્ષેપો થયા છે એની પણ સહકાર વિભાગ દ્વારા સક્ષમ ઓથોરિટી તપાસ કરે અને તપાસના અંતે જે પણ નીકળશે અમે જો કસૂરવાર હશું તો અમે સજા ભોગવવા તૈયાર છીએ, ના હોય તો તમે અંદર ક્લીન ચીટ આપો. વિનંતી કરવા માટે જવાના છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય. માર્કેટ ઉપર કોઈનો અધિકાર નથી. માર્કેટમાં માલ વેચાય પણ ખરો, ના પણ વેચાય, તો આવું કોઈ દિવસ બને તો માલ નથી વેચાયો તો એનું પરીક્ષણ થાય. મેં કહ્યું કે એનું પરીક્ષણ દસ દિવસ પહેલા થઈ જાય. દસ દિવસ પહેલા એનું પરીક્ષણ કર્યા પછી અમૂલ ફેડરેશનના નોર્મ્સ એટલા ટાઈટ છે કે અમારું પરીક્ષણ કર્યા પછી એને રિપોર્ટ આપીએ, એ લોકો પણ એનું સર્ટિફાઈડ કરે અને એ કે તો જ એ પાવડર વેચવામાં ના જાય, એ પાવડર રીપ્રોસેસ માટે જાય છે. એટલે કોઈના ઘર સુધી એ પાવડર પહોંચે જ નહીં, એની ગેરંટી હું તમને આપું છું. માલ વેચવાનો ક્યાં છે? રીપ્રોસેસમાં લઈ શકીએ ને અમે.
અને એનું ટેસ્ટિંગ અમૂલ ના કરી છે, એફએસઆઈસી માન્ય લેબોરેટરીમાં કરે.
હા, પણ અમે સરકારને કીધું કે એફએસઆઈ દ્વારા કરાવો ને અમારો માલ ટેસ્ટ. જો ફેલ બેઠા છીએ ક્યાં ના પાડી
અને એકવાર એક્સપાયર થઈ ગયા પછી એના ત્રીસ થી નેવું દિવસની અંદર એનો નિકાલ કરવો પડે, એવી પણ એક ગાઈડલાઈન છે.
નહીં, એવું નહીં. એ એ માલ એ માલ ફેલ થાય, માલ ફેલ થાય તો કરવું પડે, પણ માલ વાપરવા લાયક હોય તેની પ્રોસેસ કરી શકાય.
મતલબ અમૂલ પ્રાઇસ હોય ને સ્ટોક એવું કાંઈ.
અને અગર રીપ્રોસેસિંગ કર્યું એના પછી બી ના થયું કે ભાઈ સેમ્પલ નથી મળતું, તો પછી આટલા બધા સ્ટોકનું શું કરવાનું?
શું
આ જે આપણે પકડાયો છે ચરાડામાં કદાચ.
બેન બેન મારો શબ્દ સામે વાંધો પકડાયો નથી કોઈ માલ અમારો ત્યાં પડ્યો છે.
હા હા ચલો, એ મળી આવ્યો છે. હા, એ મળી આવ્યો છે, નીકળી આવ્યો.
મારા અંદર કહેવું છે કે દૂધસાગર ડેરી પાસે ત્રેવીસ હજાર ટન પાવડર પડ્યો છે અને આ પાવડર ખાલી ચારસો ટન જ છે.
હા, એ હા પડ્યો છે.
ત્રેવીસ હજાર ટન પાવડર પડ્યો હોય અને સામે ચારસો ટન પાવડર છે, એ કે મોટો એ થાય. તમે આમ સમજો કે સ્ટોકની પ્રમાણમાં જુઓ શું થાય.
અશોકભાઈ
પણ એકવાર ટેસ્ટિંગ થશે અને માની લો કે ઓકે આવશે, પણ જે આ જનમાનસમાં જે એક્સપાયરી ડેટ જે ઘૂસી ગઈ, બધાને પચી ગયું, તો એને આપણે કઈ રીતે ક્લિયર કરવું?
હા હા એ એ બે આમાં આમાં લખ્યું છે બેસ્ટ બિફોર એટીન મંથ, બરાબર છે? એટલે વાપરવા તમે યોગ્ય રીતે વાપરો તો અઢાર મહિના વાપરી શકો છો. તમે તમારા ઘેર લઈ જાઓ. ચલો, હું તમને ઓફ the record વાત કરું છું, તમે છ મહિના પછી વાપરો નહીં તો શું થાય?
તો સાહેબ, તમને બી ધ્યાન દોરું, એફએસએસઆઈ એવું કહે છે કે પચીસ ડિગ્રી સેલ્સિયસની અંડરમાં રહેવું પડે સ્ટોકમાં, જ્યાં સ્ટોક હોય.
આ તો અમારું જે ડ્રાય ગોડાઉન જ છે બધા અમારા. તમે તમારે અમારા ગોડાઉન જઈને જુઓ ને બધું.
તો આ જે વાઇસ ચેરમેને વિડીયો ડિક્લેર કર્યો ને, ત્યાં તો કોઈ ઠંડક વાળું વાતાવરણ નહોતું.
હા, અરે પણ એ તમે જઈને જુઓ ને ખ્યાલ આવશે તો પેકિંગ એ રીતનું હોય તો કઈ ના થાય. અને બીજું તમે હું કહું છું, સરકારને વિનંતી આ કરીએ છીએ કે તમે આપણો સેમ્પલ લો, તમે ટેસ્ટિંગ કરાવો, સરકાર લેવાની જ છે.
આપણે આપણા જે ફૂડ ટીમ છે, આપણી જે ક્વોલિટી કંટ્રોલ ટીમ, એનું આ બાબતે એફએસએસઆઈ ની ટીમ સાથે કે વાર્તાલાપ થયો છે?
હા હા અમે એમના સાથે વાર્તાલાપ કરતા હોઈએ છીએ. ફરી થયું કે મને ખબર નથી, પણ આજે તમારે મળવું મળજો, એમને કોઈ વાંધો નહીં, બેઠા છે બધા, તમે પ્રશ્ન પૂછી શકો છો.
આપણે અમૂલ ફેડરેશન પાસેથી જે પાવડર લીધો હતો, એમાં આપણે ડિરેક્ટરની કે એમની કોઈ નોકરી લીધી છે?
દરેક બોર્ડ મિટિંગની અંદર આની ચર્ચા થાય કે અમે આટલો માલ લઈએ છીએ, આ બોર્ડ બેઠું પૂછી લો. અને આ યોગેશભાઈ વાત કરે, બધી અમારી અત્યારની બધી મિટિંગમાં એમની સંમતિમાં સહી છે. દરેક બોર્ડ બતાવવું પડે કે ભાઈ, આ માલ આપણે લઈએ છીએ. માલ નહીં, માલ કોઈ પ્રાઇવેટ પાર્ટી પાસે લેતા હોય, પ્રાઇવેટ પાર્ટી પાસેથી તો કોઈને કમિશન મળે, કોઈ વેપાર થાય.
અશોકભાઈ, બીજો એક સવાલ.
ફેડરેશન તો અમારું પોતાનું જ, ડેરીનો ઇન્ટર વેપાર તો હોય જ છે અમારા.
અશોકભાઈ સાહેબ, અશોકભાઈ સાહેબ, અશોકભાઈ
ગઈ સાલ પણ અમારે સમજો કે ને ગઈ સાલ અમારે જરૂર હતી, દિવાળી પહેલા અમારે ઘીમાં ઘી શોર્ટેજ હતી, તો બનાસ ડેરી પાસેથી માખણ લીધું અમે, મેં ઓગાળીને ઘી બનાવ્યું અમે, તો ફેડરેશન તો લેવું પડે અમારે, બીજા તો અરસપરસ હોય. આજે પણ દિલ્હીમાં અમારું ગીર ગાયનું દૂધ વેચાય છે, ગીર ગાયનું, તો ગીર ગાયનું દૂધ અમારા પાસે નથી, તો ભાવનગર ડેરી પાસે લઈએ છીએ અમે અને ત્યાં દિલ્હી પેક કરીએ છીએ, એનો પૈસા ફેડરેશન તો આપી દઈએ અમે.
અશોકભાઈ
એ તો અરસપરસ વેપાર હોય અમારો.
અશોકભાઈ સાહેબ, અશોકભાઈ, સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આપની સાથે ચૂંટાયેલા વ્યક્તિ, આપની વાઇસ ચેરમેન અને સવાલો ઊભા કરે છે ત્યારે આનો પાછળનું શું હોઈ શકે?
હવે એ તો મેં એમનું પૂછ્યું ને ભાઈ, આ તો બધું આ ચૂંટણીનું વર્ષ છે એટલે મુદ્દા હોઈ શકે છે, તમે એમને મળી શકો છો, એમનો
હા, અશોકભાઈ, બીજો એક સવાલ
અશોકભાઈ, તમે
વિષય છે.
છે.
જેવું કીધું અશોકભાઈ કે એક્સપાયરી થયેલા માલનું દસ દિવસ પહેલા એનું તપાસ કરવામાં આવે છે, આપણે ચરાડાના માલની દસ દિવસ પહેલા તપાસ કરવામાં આવી છે ખરી?
એ હા, તમે પરમ દિવસે બતાવી દીધું, પરમ દિવસે તો બધા રિપોર્ટ મેં તમે જોતા જાઓ, રિપોર્ટ જોતા જ જાઓ અત્યારે.
અશોકભાઈ, આવું લોકો ઘીમાં પણ એક્સ્ટ્રા ડેટનું હતું, જે જે રિમાન્ડ ડેટ હોય પશુઓમાં વાપર્યું હતું.
તો એવું એ તો એ તો એ એ અમારું નહોતું,
ઘીમાં ઘેસી દૂધ સાગર ડેરી તો પશુઓને પણ ડેરી, દૂધ સાગર ડેરીમાં આપવામાં આવ્યું.
એ એ પેલો જૂનો જે ઘી પકડાયું હતું એ માલ આપણે ખાવા લાયક માનવ નહોતું, એટલે અમે મંજૂરી લઈ કોર્ટની અને પશુઓ માટે, પશુદાણ માટે આપ્યું.
હાજી.
અશોકભાઈ, આપણે નેશનલ અને ઇન્ટરનેશનલ સેલ્ફ લાઈફ કેટલી છે?
આપણા જોડે અશોકભાઈ,
આ મિલ્ક પાવડર હોય, એસએમડી સ્કીમ મિલ્ક પાવડર, એની નેશનલ અને ઇન્ટરનેશનલ ગાઈડલાઈન શું છે?
હા હા હા, દર ચોવીસ મહિના હોય એટલે ચોવીસ મહિના આપણે રિમોશન કરીએ, ફરી એક વાર થઈ જાય.
અશોકભાઈ.